આગળ સમાચારો તરફ નજર કરીએ તો અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના કણકોટ ગામે રેવન્યુ વિસ્તારમાં 3થી 4 વર્ષની સિંહણનો શંકાસ્પદ મૃતદેહ મળતા હડકંપ મચી ગયો છે. ઘટનાની જાણ થતાં વન વિભાગના ACF સહિતની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પીએમ બાદ સિંહણના શંકાસ્પદ મોત અંગે વન વિભાગે વાઇલ્ડ લાઇફ અને શિકારની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. હાલ 9 જેટલી ટીમો દ્વારા વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ગતરોજ લીલિયા તાલુકાના મોટા કણકોટ ગામે સવારના સમયે એક માદા સિંહનો મૃત્યુ થઈ અને એનો મૃતદેહ મળી આવેલ. આ માદાની ઉંમર અંદાજે 3થી 4 વર્ષ હતી. પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરતાં આ મૃત્યુ શંકાસ્પદ જણાઈ આવ્યું. એ માટે અમે તાત્કાલિક એને ક્રાકચ ખાતે આવેલ અમારા એનિમલ કેર સેન્ટર ખાતે શિફ્ટ કર્યું અને ત્યાં બે વેટરનરી ઓફિસરની હાજરીમાં એનું પેનલ પીએમ કરવામાં આવ્યું. આ મૃત્યુ શંકાસ્પદ જણાઈ આવતું હોય લીલિયા રેન્જ દ્વારા વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટની અલગ અલગ કલમો શિકાર સહિતની દાખલ કરીને હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ એ એરિયા કે જે જગ્યાએથી આ મૃતદેહ મળ્યું છે તથા તેના આજુબાજુના વિસ્તારોમાં સઘન સ્કેનિંગ કરીને આ મૃત્યુ કઈ રીતે થયું હશે એની.